નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પેન્શન બા પછી તેમ પગાર બાબતે, ભથ્થા બાબતે કોઈ પણ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મને વીડિયો ગમે વીડિયો લાઇક કરો, ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શન ધારકો માટે ખુશખબર કે સરકાર સરકારી કર્મચારી માટે બે હજાર સોળ પહેલાંના કર્મચારીના પેન્શનમાં ઢગલાબંધ વધારો થશે, પેન્શનમાં સુધારા અંગે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી તમને પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકો પેન્શન સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જે વર્ષ બે હજાર સોળ પહેલાં ચોથા, પાંચમા અને છઠ્ઠા મુજબ નિવૃત્ત પામેલા પેન્શન ધારકો માટે આ પેન્શન ધારકોના ઓગણીસો સન્નું પહેલાંથી કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં તેમના પેન્શનોમાં સંશોધન કરવામાં આવ્યું નથી. તે હવે છેલ્લા કોર્ટ કચેરી લાંબા સમય અને તેમના પેન્શનોમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. કોર્ટે ચુકાદા પછી કેન્દ્ર સરકારે લીધો નિર્ણય. તો હવે એ નિર્ણય લેવામાં આવે છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર અને સાતમા પગાર પંચમાં દરમિયાન જે તમામ તમામ કાયદા સામાન્ય સેવા સેવા નિવૃત્તિ સેવા નિવૃત્તિ આપી રહ્યા છે તે બાબતે પણ મિત્રો સાથે સાથે જે ન્યૂનતમ પગારમાં પચાસથી લઈને ત્રીસ ટકા વધારો કરવામાં આવ્યો છે. જણાવી દઈએ કે તારીખ બાર ડિસેમ્બર અઠ્ઠાણુંના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, તેના મુજબ પેન્શન ધારકો માટે સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુના સમયે પેન્શન ધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નું સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ પેન્શનધારકો આ પેન્શનધારકો માટે નથી સંશોધન. મિત્રો, કયા પેન્શનધારકોના સંશોધન નથી? તો તેના પછી પેન્શન વિભાગની પચીસ માર્ચ બે ચોવીસના સર્ક્યુલર મુજબ આ પેન્શન ધારકોને તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નુંથી તેના પેન્શનના સંશોધનમાં સંશોધનના મિત્રો ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અથવા મિત્રો પેન્શન છે, આ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા તેના સંશોધન ઓગણીસો સન્નુંથી પહેલાં પેન્શન ધારકો માટે લાગુ થઈ શકશે નહીં. તો સત્તા કેન્દ્રીય પગાર પંચ આદેશ મુજબ બે છથી પહેલાં પેન્શન ધારકો પેન્શનમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. એક નવ બે હજાર આઠના સર્ક્યુલર બે સોથી પહેલાં પેન્શન ધારકો પેન્શન તારીખ એક જાન્યુઆરી બે હજાર સોના સંશોધિત કરવા માટેનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, પહેલાં પેન્શન ધારકો બે છના સંશોધન આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને બે છ પહેલાંના પેન્શન ધારકો માટે પેન્શનના પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભોનો સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવ્યું છે. પેન્શન ધારકો આવ્યા મિત્રો, પેન્શન ધારકો કોર્ટમાં આવે છે. જે લોકો સરકારી સેવા કરી રહ્યા છે તે ત્યારબાદ નિવૃત્તિ પામે છે અથવા તે પદ પરથી નિવૃત્તિ થાય છે તેના પછી આપવામાં આવતા આવતા અનિવાર્યપણે ભરેવા સેવા અને નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવવાના પેન્શન ધારકો પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં સંશોધિત કરવામાં આવી આવી નથી અને હવે તે પરિસ્થિતિમાં પેન્શન ધારકો કોર્ટમાં આવ્યા છે.
કોર્ટે અંતે ચુકાદો આપ્યો છે અને કેન્દ્ર સરકારનો નિર્ણય લીધો છે કે હવે એ નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પાંચમા છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચમાં દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્તિ નિવૃત્તિ પામેલા પેન્શન ધારકો માટે આપવામાં આવે છે અને તમામ ફાયદા તમામ પેન્શન ધારકો પણ આપવામાં આવશે. આ કે પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર તમામ નિહિત પ્રાવધાન આવા પેન્શન ધારકો પેન્શનમાં સંશોધન કરવા માટે કરવા માટે જે છે મિત્રો આદેશ જાહેર કરવામાં આવ્યું છે. અને આવા અનુસરતા હવે પેન્શન ધારકોના પેન્શનની ક્રમશઃ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નુંથી એક જાન્યુઆરી બે છ અને એક જાન્યુઆરી બે સોળથી સંશોધિત કરવામાં આવશે. પેન્શન મિત્રો તમને કહ્યું છે પચાસથી ત્રીસ ટકા વધારો કરવામાં આવશે. અને મિત્રો પેન્શન ધારક સેવા નિવૃત્તિ અથવા પૂર્વ સંશોધિત પગાર મળી ધોરણ પચાસથી ત્રીસ ટકા કરતાં ઓછું થશે નહીં. અને મિત્રો તેના પછી પણ તારીખ બાવીસ સાત બે ચોવીસના સર્ક્યુલર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એવા પેન્શન ધારકો પેન્શનની સંશોધિત પેન્શનમાં સંશોધિત નહીં કરવામાં આવશે જે કેન્દ્રીય સિવિલ સેવા નિયમ ધરાવતા ઓગણીસો બોતેરના નિયમમાં ચાલીસ એકતાલીસ હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અને બીજા વધારે લાભ ભથ્થા મેળવી રહ્યા હતા. અને સાતમા કેન્દ્રીય પગાર પંચમાં ધોરણ મુજબ બે સોળથી પૂર્વ પેન્શન સંદર્ભમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. બાર પાંચ ચોવીસથી સર્ક્યુલર મુજબ એક જાન્યુઆરી બે સોળ સુધી પગાર નેશનલ આધાર પર નિર્ણય નિર્ધારણ કર્યા મુજબ બે સોળથી પહેલાં પેન્શન ધારકોનું પેન્શન તારીખ એક જાન્યુઆરી બે સોળ સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ latest update. Thank you very much.